વાઘોડિયાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા સતત 11મો સમૂહ લગ્ન ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે દરેક જોડાઓને લગ્ન વિશેની માહિતી પૂરી પાડવા માટે અત્રે હરસિદ્ધિ ફાર્મ આમોદરમાં એકત્ર કરેલા છે. લગ્નના આગળના દિવસે 22 તારીખે એક ભવ્ય ડાયરાનું આયોજન કર્યું છે. તેમાં કલાકારો શ્રી કમલેશભાઈ બારોટ, પારુલબેન રાઠવા, મયંકભાઈ રાઠોડ અને લોકલાડીલા હાસ્ય કલાકાર દ્વારકાના શ્રી જીતુભાઈ પણ આ ડાયરામાં ઉપસ્થિત રહેવાના છે. 23 તારીખે વરઘોડો આમોદર ગામમાંથી લગ્ન સ્થળે આવવા નીકળશે. ખૂબ જ ધામધૂમથી આ વરઘોડો નીકળશે અને લગ્ન સ્થળ ઉપર આપના આદરણીય મૃદુભાષી લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ અત્રે ઉપસ્થિત રહેવાના છે. લગ્ન દરેક કપલ પોતાના ઘરે જ કરતું હોય એ રીતનું સુંદર આયોજન લગ્નના દિવસે પણ લગ્નગીત સાથે અને ટીમલી ડાન્સ વગેરે સાથે કરવામાં આવેલું છે. લગ્નના દિવસે મુખ્યમંત્રીના હસ્તે પૂજ્ય બાપુ 35 દીકરીઓને જે મા બાપ વિહોણી છે એમની ફી ભરવા પણ જઈ રહ્યા છે. આ સુંદર આયોજન અત્રે અહીંયા હરસિદ્ધિ ફાર્મ આમોદર ખાતે કરવામાં આવેલું છે.